યુવતીને ગોંધીને દુષ્કર્મ ગુજારતા મુજાવરને પોલીસે દબોચી લીધો. મળતી વિગતો પ્રમાણે 24 વર્ષીય યુવતી માતાની માનસિક બીમારીને દૂર કરવાના હેતુથી રતનપોર ગામે આવેલી બાવાગોર દરગાહ ખાતે લઈને આવી હતી. અહીં મુજાવર તરીકે કામ કરતો લંપટ મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાવા મોહમ્મદ નબીએ બીમારીનો ગેરલાભ લઈને માતા અને યુવતીને રૂમમાં ગોંધી રાખ્યા, જ્યાં આ મુજાવરે યુવતીને એકલતાનો લાભ લઈ સંદિગ્ધ પાણી પીવડાવી તેણીને બેહોશ કરી અવારનવાર તેણી સાથે બાવાગોર દરગાહના રૂમમાં દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવની ખબર માતાને પડતા તે હેબતાઈ ગઈ. આખરે આ બનાવ અંગે માતાએ રાજપારડી પોલીસનો સંપર્ક કરતા પોલીસે બાવાગોર દરગાહના સકુબાવાને દબોચી લીધો. સાથે જ તેની વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરતા પંથકમાં ચકચાર મચી ગઈ છે.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે 638/2024ના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ 64, 64(2)(m), 351(3) કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની નો ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ આ જગ્યા જે છે રતનપોર બાવાગોર દરગાહ ઝઘડિયા પાસે જે આવે છે bharuch જિલ્લાની, ત્યાં આગળ સારવાર માટે આવેલા. આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાપુ મોહમ્મદ નુબી, એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી, યેન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.